બનાવો રે. Welcome to my new blog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કઈ જો ફરી એક નવા બ્લોગમાં આપણે સ્ટાર્ટ થઈ જાય. રવિને આવી ગયા છે મામન તઈ. જો ના શું કરવા બેઠો રહ્યા તું? હે,
ખબર નહીં શું કરાવો, પણ કરાવો.
ખબર નહીં કે શું કરે, પણ કંઈ કરશે, શું કરાશે ખબર નહીં. કંઈ બનાવવા છે, ચિત્ર કલાકાર બનવા ફરશે એમ. બાબાજી હજુ રોનો ને હાર ગયો ને હાર વાતથી ચાલુ થઈ ગયો. આ ભાઈ હાર નહીં ગયો, ચમ ભાઈ નહીં જતું?
નહીં ગમતું.
હા, ગમતું નહીં.
નહીં નહીં.
જબ્બર આઈટમ યાર. અને રોનો આવશે સ્કૂલથી ના આપે જો. તો બસ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. બનાવો રે.
तूने क्या किया?
તો કઈ જો જન્નો હવાનો બધા હોય, આટલું વધી રહ્યું છે, આટલું બાકી છે. જો આ બધું હથિયાર પડ્યા છે. શું ક્યાં આપણામાં બાજુ લાકડા કંઈ કરા હે, મસ્ત પવન આવે છે ને એક બાજુ બધા હું જો જો આ તો બધો બધો હજુ પણ ફિટિંગ કરો, કારણ કે આ બચ્ચું નહીં ઉડે ને, નહીં બધી દોડી દોડી એટલે ઉડે નહીં. તો હજુ આ સાફ હજુ કરવાનું છે, આ ભરી નાખવાનું છે, આવું બધું કામકાજ છે. જો ભલે મળીએ. જો હા હા ગઈ જુઓ, હજુ આટલું સાફ સફાઈ કરવાની છે તઈ લગીન. જો અને આ બધું સાફ સફાઈ કરવાની છે. આના કરા પથ્થર પણ જો, એટલે કામકાજ બહુ. હજુ આ ધાર હમી કરવાની થઈ છે. જો પછી પેલી ધાર આખી એક જ ધાર હમી થઈ હજુ. હવે આ ધાર બાજુ આવ્યો. બ્લોગ કેવો ગમ્યો? આપણે બ્લોગ કરે છે એન્ડ, કારણ કે કામકાજ બહુ એટલે બ્લોગ નહીં આવે થોડાક સમય, કારણ કે કોમ એકદમ મારું સારું જાગી ગયું. કારણ કે જો આ બધું હમું કરવાનું ચાલુ હોય ને, આટલું બધું પૂરણને બધું ચાલુ હોય, એટલે બધું પૂરણને બધું ચાલુ હોય એટલા માટે આ બ્લોગ નહીં આવતા, કારણ કે કામ એટલું બધું હોય છે. તો બસ આજનું બ્લોગ અમુક અમુક વસ્તુ હું કહેતો રહીશ, તમને જણાવતો રહીશ. તો આજનો બ્લોગ કેવો ગમે ગમે હોય તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.